મારા ભાઈ શ્રી વિજયસિંહનું આજરોજ અકાળે દુઃખદ અવસાન થયેલ છે. મળતી માહિતી મુજબ એમની જ રિવોલ્વરથી એમના જોડે 3 જણા હતા. કઈ રીતે બન્યું, શું થયું, પણ ફાયરિંગ થયું છે. આમાં એક કારણ એમનું એવું પણ જાણવા મળ્યું છે મને હાલ કે એમને 6 દુકાનો ખરીદી અને એક ભાઈ પટેલના નામે કરેલી હતી, રેવાસના રાજુભાઈના નામે, અને એમને કોઈ ગદ્દારી કરતો અને મોટા પૈસા એમના ઉચાપત કરેલ. એમને આર્થિક સંક્રમણ ભરવું જેવું તો કોઈ હતું જ નહીં અને સારી એવી મિલકતો ધરાવે છે, પરંતુ કયા સંજોગોમાં કઈ રીતે બન્યું એ પોલીસ તપાસનો વિષય છે. એ અત્યારે તબક્કે હું વધારે નહીં કહી શકું, પણ એમને કોઈ આર્થિક સંક્રમણનું કારણ નહોતું. એમને પોતાની 3 દીકરીઓ છે, બરાબર, વેલસેટ પરિવાર છે, અને આ મારા પરિવાર પર કુદરતે આ એક જે આઘાત મને આપ્યો છે, મા આશાપુરા મને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને આપ સૌના આશીર્વાદથી એમનો પરિવાર અને મારા પાંચે ભાઈઓનો પરિવાર આ દુઃખમાંથી મજબૂત બની અને બહાર નીકળે અને જે આ કૃત્ય કરનારાઓ પાછળ છે એમને કડકમાં કડક સજા મળે એ માટે હું સતત પ્રયત્નો કરી અને પોલીસની જોડે રહી હું પૂરો સહકાર આપી સત્ય બહાર લાવવા માટે પ્રયત્નશીલ છું.
જીનાજી, મજામાં તો તમે છો જ અત્યાર સુધી તો થતી તમારી બધી દેખરેખ રાખી છે. સમય હવે મારા પાસે ઓછો થઈ ગયો, શું થાય, હરી કરે તે કરી. શાંતિથી સાથે સરસ રીતે જીવ્યા છીએ. કોઈ પણ પ્રકારનો ઝઘડો પણ આપણે થયેલ નથી. તે છતાંય તમને બે સહારા છોડીને જવાનો સમય આવી ગયો. જુઓ, બીજું બધું તો ઠીક છે, માતાજીની કૃપા આટલા આપણે પૂરી થઈ ગઈ, પણ મિત્તલબાના આશરે રહેજો. દવા દારૂ દૂર પર અમદાવાદ તો તમારા માટે, પણ આમ ભાટી સાહેબ આપણે ડિમ્પુબાવાળા જમૈસાની દવા રેગ્યુલર ચાલુ રાખજો. અમદાવાદ તો બાબા પૂજી ગયા ત્યારથી અમે દૂર થઈ ગયું તમારા માટે. શું કરાય, એનો કોઈ ઉપાય આપણા જોડે તો છે નહીં.
જીવનમાં ભારત યાત્રા આખી આપણે જોડે કરી, છેલ્લે હરિદ્વારના દર્શન કરી, ગંગાજળ લાયા, એનો અભિષેક પણ રામેશ્વર કરી આવ્યા. એક મનની ઈચ્છા હતી કે છેલ્લો છેલ્લો એ અભિષેક થઈ જાય તો જીવનનું આવો આશય ક્યારેય નહોતો કે ભાઈ આવું જીવન સમાપ્ત થશે. આ રાજુભાઈના વણઝારાએ આ લોકોએ જે દગો કર્યો, દુકાનો લેવા આવશે એ લોકોને આ વણઝારોને ભડકાવા છે કે ભાઈ આ ડખામ પડવા જેવું નથી. પણ દુકાનો 100% જે દુકાનો રાખી છે તે પ્લોટો રાખે છે તે બધા આપણા જ ઓફિસના પૈસાના છે. ઓફિસના ગણો કે લોકોની એફડી આઈ એમ એમ આપણે રોકાણો આમથી આમ કરાઈ જાય, પણ આપણે 4-5 વર્ષથી તૈયાર બધું પડી રહ્યું છે, પણ કોઈ ગ્રાહક નથી. હવે છેલ્લા 3 વર્ષથી તો એફડીની ચૂકવણી વ્યાજની આપણા ઓફિસના પૈસાથી કરવી પડે છે. એટલે તકલીફનો કોઈ અત્યારે મને એ પાર જેવું નથી. ઘણા ભાઈબંધોને વાત કરી, 33 દલાલોને વાત કરી કે ભાઈ આવાનો નિકાલ કરો આમ તેમ, પણ કોઈ થતો નથી. લાલુ બાપુનું બધું હું શકું આમ કે ભાઈ તમે પહાડ અહીંયા બધું કરાવજો. લાલુ બાપુ બુદ્ધિજીવી માણસ છે, એટલે કોઈ પણ રસ્તો કાઢીને એફડી જે લોકોની લીધેલી છે ને એ લોકોનો વ્યાજથી આપણે તો 1.5 ટકાથી લીધેલી છે, પણ વધઘટ વ્યાજ કરીને લોકોના પૈસા પરત કરજો. એમાં વીરપુર વૈસાને 5 લાખ રૂપિયા છે, નરેન્દ્રભાઈ ટોળાવાળાને એકાદા વર્ષથી 10 લાખ રૂપિયા લીધા છે. એમને તો નિયમિત આપણે એફડીનું વ્યાજ એમને બેંક ઓફ બરોડા મારફતે પહોંચાડીએ જ છીએ. એમાં કોઈ દાડે એમનું કોઈ વ્યાજ રહી ગયું એવું બાકી નથી. બાકી લોકોને થોડા થોડા પૈસા વ્યાજના આપ્યા કરીએ છીએ, પણ એમાં પહોંચાય એવું અત્યારે લાગતું નથી. અને આ બધો નિકાલ થઈ જાય અને આપણા ઓફિસમાં એમ 40-50 લાખ રૂપિયા ફરતા અહીં એ પૈસાનું એ પ્રકાશભાઈને કીધું છે, રાજુભાઈએ થોડી મદદ કરે અને લાલુ બાપુ ગમે તે નોનજી કાકો તો શું જ અહીં કદાચ આવું એવું જ છે, નોનજી કાકો આવું તો એમનો પગાર બગાર ઓફિસમાંથી ઉધારીને લઈ લે.
પણ એમાં મદદરૂપ થવા અંકાલા જમૈસાનો ટાઈમ હોય તો અઠવાડિયામાં 2 દિવસ ભિલોડા આવું, હિસાબ કિતાબ સમજી જોઈએ અને 1-2 લાખ રૂપિયાની આવક થઈ હોય એ આવક એફડી વાળાને પરત આપવાની કોશિશ કરવાની. અને આ બધું વેચાયા પછી રાજુભાઈના ભાગે જે આવતા હોય એ અને બાકી તમારા ભાગે ઘર ખર્ચ ચલાવવા લેજો. સમયે ચીનાજી કોઈની રાહ જોતો નથી. બીજા જન્મમાં મળીશું, શ્યોર, પાક્કું. પાછું મજાક નહીં કરતો. ચાલો, આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.